આમ તો સરપંચના ઘેર જાવ, સરપંચ પેલા બેઠા લાગે એમ ઘેર જાવ. શું સરપંચ?
આવો આવો કેશાજી, આવો.
પછી તમે આવતા હતો ને?
હા.
મારું બધું કોઈક બીવરાને જેવું લાગતું મને.
પર ચોકડી નહીં થઈ ને તને કોઈ?
ખરે હવે.
હા?
એ ખરે હવે.
અને કઈ જગ્યાએ એક્ઝેક્ટ?
આપણે પરનો ચોપરે ને એ બાજુ.
એ તો સર પેલો
હું ખેતરમાં આવતા ને યાર.
જવાન બાપલો ગલ્લાવાળો નહીં?
હોવા હોવા.
એ અઘવા જતા એક વાર બીવાનો હતો.
એવું હતું એમ?
હા, એ પર
તો મને તો મારો થાપો છોડતું હતું.
આપો ના છોડે યાર બધું.
એવું હતું એમ?
આ તો કોક તને કોક મશ્કરી કરવી.
હા, એવું હશે શી કરે?
હા?
એવું હશે કરે.
બાકી થાપો ભૂત ના છોડે.
છોડે તમારું થાપો છોડતું હતું.
હા?
થાપો છોડતું હતું.
એ કેવી ઓમ?
હા, એ રીતે, હા, એવી રીતે એના થાય કહેવાય. હું એનો શું ઉપયોગ કરજો?
એ તો રસ્તો કોક કાઢવો પડે. ભુવાન બોલાવીએ, અમથા ભુવાન બોલાવીએ આપણે.
આમ તો ભૂ આપણે પેલા ગલ્લો રહી રહે.
હા, એમને બોલાવીએ ને આપણે જોવરાઈ લઈએ કે તને કોઈ પર ઝઘડી થયો કે નહીં થયું, બરોબર? એ હું ફોન કરું અમથાજીને તો ફોન નંબર ગોતું જડે, બરોબર?
હા, ફોન કરો.
હા, જડે લે હો, જડે. ફોન લગાવું, ઘેર હોય તો તાર દુઃખ મુગાડી નાખ.
બરોબર.
લાજો ભાઈ, લાજો.
લાગે ને?
કોઈ થતું નહીં ને તને?
ના ના, કોઈ થતું નહીં.
હા, કોઈ દે એવું મને તને કોઈ આમ?
ના ના, હવે કોઈ નહીં.
કોઈ મરચું બરચું?
એટલે ભુવા પાસે જઈએ આપણે.
ભુવા પાસે તો. હેલો અમથાજી.
હા, બોલો.
લે, ઘેર છો?
હા, ઘેર છું, ઘેર. બોલો, શું કામ હતું?
ત્યાં મારો ભાઈને વળગાડ વળગ્યો ભાઈ.
એવું છે એમ?
ઓવા, પચો કીધું બતાવું તો.
તો આવી જાઓ હેડો, ઘરે જ છું હું હાલ.
હા, હેડો, બે અગરબત્તી ફેરવી મેલું હાલ, તમે ઘેર નહીં એકલા.
ના ના, આવી જાઓ તમે, વાંધો નહીં, હું ઘેર જ છું.
ઘેર જ આવું એમ ને?
ઓય.
તો હું લેતા આવું, હેડો, લઈને આવું પોણા, બરોબર? એ હાજર રહેજો, જતા નહીં.
ના ના, હાજર જ રહીશ, તમે તાણ આવો ને બે ધડક.
એ હા, હેડો. લે હેડો.
હેડો. એ આ ભુવાજી આયા છે.
વાહ વાહ, આમ તોજી ઘેર જ છે.
તો ઘેર એમ?
હા, આમ તોજી ઘેર જ છે, હેડો.
થોડા જતા વાળા.
આજ બતાવી દઈ જે હોય. હા, બેઠા આમ થોજી.
બેઠા લ્યા.
ભુવાજી.
અરે આવો આવો. જય માતાજી.
હા, ભાઈ, ના, બે ભાઈ.
જાઓ. બોલો.
બે, બે ભાઈ.
કેમ આવું કહો?
બે. આ ઝોપે વડગા લઈને આવ્યો છે કોક.
એવું છે એમ?
ઓવે, તે જોવો, રજા હાલત માતાજી વળાવવું પડશે.
જોઈ નાખા તો. રજા હાલત જોઈ નાખે, એમાં શું?
જુઓ.
રજા હાલત તો જોઈ નાખો.
તમને ઓ મારા.
જોઈ નાખું એમાં, માતા રજા હાલત તો જોઈ નાખું ભાઈ, બરોબર?
આ દોઢ લો, પણ દોઢ લો અને કોઈ શક નહીં.
શાંતિ રાખો, હું જોઈ નાખું હો. છે ને, માતા રજા હાલતી નહીં, કોઈ દેખાતું નહીં મને તો માળામાં.
ક્યાં ભાઈ, ક્યાં ગઢાવાના છી? તમે જુઓ, હરુપાનનું લાવો. ભુવાજી હાથ હતા. દોઢની કલમ, આ નહીં, દોઢની કલમ.
ભુવાજી હારું જોડજો કોક.
ઝોપે જ લાવ્યો છે.
ભાઈ, એને છે ને કોઈ ચોકડી થયું લાગે છે થોડું.
હા. હા, હું એમ કહું પણ ચોઘડી થયું છે ને.
હોય.
તો આનો
ઓનો ઉપાય કરીએ અત્યારે બે અગરબત્તી ફેરી મેલો.
હા, અને કાલ મટી જાય.
બરોબર, કાલ મટી જાય તો પછી આપણે એનો રસ્તો કાઢીએ કો.
રસ્તો કાઢી.
બરોબર.
તો ઓછો આમ તો 10-20 હજાર થાય રસ્તો આને.
રસ્તો તો બધું પેલું ગૂગલનું ધૂપ ને પેલું ધૂપ ને બધું લાવીને કે 20-25 હજાર રૂપિયા જેવું થાય.
આનો વાંધો નહીં, વાંધો નહીં. કાઢવું તો છે જ, હવે દુઃખ તો કાઢવું પડશે ને.
કાઢવું તો પડશે. હા, એમને તો કોઈ એનો ઉપાય થાય એમ નહીં ભાઈ.
આની બેમ જાય નહીં.
એ પણ ચોકડી થઈ ગયેલું છે જબરજસ્ત, બરોબર.
બહુ ખમતો છે લ્યા, કમાય છે ઘણું.
તે
વરદાનના બોને કાઢી નાખા પૈસા થોડા.
હા, એ તો કરવું જ પડશે થોડું ઘણું.
હા.
એમને તો આ ભાઈ ફોરો થાય એમ લાગતો નહીં, બરોબર.
નહીં અલ્યા મેહુલ, અગરબત્તી લાવી ભાઈ.
ઓ કાકા, લાયો.
આઈ જે ભોજન.
એટલે ભોજી ના હળગાવે અગરબત્તી?
ના ના, એવું ના હોય ભાઈ.
તારે.
અગરબત્તી કોઈ બી હલગાવ, આપણે મંત્ર જ જાપ કરવાનો. એમાં તો પૈસાનો મંત્ર જાપ કરો. હા, બે અગરબત્તી હલજી ગઈ ભાઈ.
જો અત્યારે હું છે ને ઓને ફેરી મેલું છું, કાલ ફેર પડે બરોબર, તો પછી કાલે ઓનો કોક જોઈ દોઢ લઈ અને કોઈ માતાજી રજા આલે તો છે ને આપણે એનો કોક રસ્તો કાઢશું, બરોબર.
રસ્તો કાઢી. ના ના,
હાલ તો હું ભાઈ તાવ પગ ફેરીને ઉભા થઈ જાઓ ખચેરીને.
પૈસા ઠોરણ કર્યું લાગે હો ભુવાજી. હવે કોક તો ઉપયોગ કરવો પડશે. 25-30 હજાર લાંબા ચોથી હવે. એ
હા,
તો કોક ઉપયોગ કરવો પડશે.
દુઃખ તો કરવો જ પડશે ને ભાઈ તમારે, હવે આ દુઃખ તો કાઢવું જ પડશે મોંથી, તાણે ગમે તે કરીને.
સાચી વાત.
અને ઝોપાવાળી ભઈલા 25-30 હજાર નીચે વળતી જ નહીં.
હા, 3000 ન્યાસી વળશે નહીં. હા
એ જહ નહીં, એની 35-30 હજાર રૂપિયામાં જ જહે ભાઈ, એવી વળગાડ છે.
હા.
આજ તો ચશ્મા પહેરીને હે ને બરાબરના ગામમાં આવીને ફોડું બધાય એવા ફોડું ને આજે. ત્યાં પેલા ત્રણ ત્રણ જણા શું કરે રે? ભુવા બેઠા બેહારે કે શું? આજે એની પથારી ફેરી નાખું. પેલાની બે ગટુજીની તો પથારી ફેરવી જ હતી, લગભગ એરિયા જ લાગે, ગટુજી જ છે. અરે ભુવા પણ જ્યાં લાગે હોય 100%. આજે એની ત્રણે ત્રણેની પથારી ફેરવું જુઓ તમે હમણે. હાલ જ બાઇક લઈને જવા દે અને હવે મને જાદુ ચશ્મા પહેરવા દે, પછી અદ્રશ્ય થઈ થઈને એવા મારું એવા મારું બધાને ફોડી નાખું. તમે જો, હા હા, હવે અદ્રશ્ય થઈને બધાને ફોડું, જોરદાર મજા આવશે ફોડવાની. હા, ડબલ ક્લિક કરવા દે, મને મજા આવશે. અદ્રશ્ય થઈને એવા મારું એવા મારું જુઓ, ફોડી નાખું.
એટલે આવું થતું હતું.
કોક આવી લે, કોક આવ્યું.
હા.
કોક આવ્યું.
બે જણા વેટાડી, હવે ભુવાની વારી.
એ કોક ખોલી ગયો.
કોક આઈ લે, કોક આઈ લે, કોક આઈ, કોક આઈ, કોક આઈ, કોક આઈ, કોક આઈ લે, ખીચા.
કોક આવી લે.
કોક આઈ લે.
આ લઈને આવ્યો કોક.
કોક આવી લે.
કોક આઈ લે.
આવી લે.
આઈ લે.
લઈને આવ્યો.
આઈ કોક.
ભુવાને એવો માર્યો અને ગટુજીને એવા જબરજસ્ત ફોડ્યા અને પેલા અમથાજીને જબર માર્યા. મજા આવી ગઈ. એટલે હવે હું ઘરે જઉં, આમ મજા આવશે. હવે આવતીકાલે વાત છે. એટલે ફરીથી બીજી વાર આવે ને, ફરીથી પૂરું છે. આ ભુવા પણ આવું ચાલુ.